શ્રમ અને રોજગાર વિભાગ દ્વારા ઘણા બધા જિલ્લાઓ કે અત્યારે ઓનલાઈન રોજગાર ભરતીઓ મેળા થઈ રહ્યા છે, તો તેમાં હિંમતનગરમાં પણ જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા કોઈપણ લાયકાત ધરાવનાર ઉમેદવારો હશે તો તેઓના માટે ખુશીના સમાચાર છે કે જેમાં ઓનલાઈન રોજગી ભરતી મેળો એટલે કે ઓનલાઈન હવેથી રોજગાર ભરતી મેળો યોજાશે. પહેલાં કે જેઓ ઉમેદવારોએ રોજ મેળામાં ભાગ લેવો પડતો હતો, પરંતુ હવે ઈ લોક મેળો આપણે કહીએ તો કે જેમ કે ઈ ભરતી મેળો કે જેનાથી તેઓ ઓનલાઈન તેમાં રજિસ્ટ્રેશન કરાવીને લાભ લઈ શકશે અને તેઓ ઇન્ટરવ્યૂ પણ આપી શકશે. તો મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવીને આવી જાણકારી તમારા સુધી પહોંચતી રહે અને આવી ઘણી બધી યોજનાઓ કે પછી બહાર પાડવામાં આવેલી કોઈપણ પ્રકારની સરકારી માહિતી યોજનાઓની હોય, ભરતીઓની હોય, તમામ અમારી ચેનલ પર તમને જોવા મળશે, જેથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે વાત કરતા હતા જે જિલ્લા રોજગાર વિનિમય કચેરી એટલે કે હિંમતનગર દ્વારા કે જે જિલ્લા કક્ષાના ઓનલાઈન રોજગારીઓ ભરતીઓ મેળા શરૂ થઈ રહ્યા છે, તો તેમાં હિંમતનગરમાં પણ આ ભરતી મેળો યોજાઈ રહ્યો છે. તો આપણે તેની તારીખની વાત કરીએ તો તારીખ 14/10/2020થી 17/10/2020ના સમયગાળા દરમિયાન સાબરકાંઠા જિલ્લાના જે રોજગાર વાંછુ ઉમેદવારો છે તો તેઓના માટે પણ જિલ્લાના ખાનગી ક્ષેત્રના નોકરીદાતાઓ પાસેથી જે પણ ખાલી રહેલી નોકરીઓ છે તો તેઓની જગ્યાઓ ભરવા માટે આ એક ઓનલાઈન ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. આ ભરતી મેળામાં જે પણ ભાગ લેનાર ઉમેદવારો હશે તો તેઓની ઉંમર ખાસ કરીને 18થી 35 વર્ષની હોવી જોઈએ અને તેઓએ જો પણ ધોરણ 10 પાસથી ઓછું ભણેલ હોય, એચએસસી કે એચએસસી કે આઈટીઆઈ કે ડિપ્લોમા, સ્નાતક કે અનુસ્નાતકની લાયકાત ધરાવનાર હશે તો પણ તેને આ જે લિંક હશે તો તે પર 12/10/2020 સુધીમાં પોતાનું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ આ ભરતી મેળાની ભરતી પ્રક્રિયા એક ટેલિફોનિક ઇન્ટરવ્યૂ, વિડીયો કોન્ફરન્સના માધ્યમથી કરવામાં આવનાર છે. તો તમામ ઉમેદવારો શક્ય હોય તો પોતાનો વોટ્સઅપ નંબરથી જ રજિસ્ટ્રેશન કરાવવું, જેથી કરીને આ ભરતી મેળામાં જે દિવ્યાંગ ઉમેદવારો છે તેઓના માટે અરજી પાત્ર રહેશે નહીં, કેમ કે તેઓ પોતે વિડીયો કોન્ફરન્સમાં ઇન્ટરવ્યૂ આપી શકશે નહીં. તો ખાસ કરીને આ સેવા છે ભરતી મેળાની એ નિઃશુલ્ક સેવા છે, એટલે ખાસ કરીને જે ઉમેદવારો માટે આ એક સરસ પ્રકારનું ઈ ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રો હોય છે કે તેઓને કઈ નોકરી માટે કઈ જગ્યાઓ છે કે કઈ કંપનીઓમાં જગ્યા છે તેની જાણ હોતી નથી, પરંતુ આ ઓનલાઈન ઈ ભરતી મેળા દ્વારા તમામ જે ખાનગી કંપનીઓ છે તે તેમાં ભાગ લઈ રહી છે અને તે ભાગ લેવાના કારણે તમામ ઉમેદવારોને નોકરી પણ સરળતાથી મળી રહે છે અને ખાનગી કંપનીઓને પોતાનો પૂરતો સ્ટાફ પણ મળી રહે છે. અને જે પણ લાયકાત ધરાવનાર હશે ઉમેદવારો, જેમ કે આપણે વાત કરીએ તેમ ધોરણ 10થી લઈને આઈટીઆઈ કે ગ્રેજ્યુએશન કે પોસ્ટ ગ્રેજ્યુએશનને પણ આ લાભ મળી શકશે. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધેલી હોય તો આવીને આવી જાણકારી તમારા સુધી મળતી રહે છે અને જો પણ ન કરી હોય ચેનલને સબસ્ક્રાઈબ તો તરત જ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો.